જય મુરલીધર મિત્રો, પશુપાલકોને જય ઠાકર. અને આજે હું આવ્યો છું આપણે એક જે ગૌશાળા ચલાવે છે આપણે દ્વારકા જિલ્લાના મહેશભાઈ માડમ. જય દ્વારકાધીશ મહેશભાઈ.
જય દ્વારકાધીશ. દર્શક મિત્રોને બધા મારા જાજાથી કરીને જય દ્વારકાધીશ અને જય ગૌ માતા.
તો ખાસ આપણે પશુપાલન માટે મિત્રો માટે અને ખેડૂત મિત્રો માટે આપણે આ વિડીયો લઈને આવ્યા છીએ કે આપણે આજે જે ગૌશાળા વિશે વાત કરવાની છે, ગાયો વિશે વાત કરવાની છે. તો સૌ પ્રથમ તો આપણે ત્યાંથી શરૂઆત કરશું મહેશભાઈ, કે તમે કેટલો સમયથી આ ગાયોનું ને આ ગૌશાળા તમારી ચલાવો છો?
હું આશરે 5એક વર્ષથી ગૌપાલન કરું છું. પેલા મેં એક ગાયથી શરૂઆત કરી હતી. અત્યારે મારી પાસે નાના મોટા દેશી ગૌવંશના અત્યારે 12 થી 13 જીવ છે.
તો મહેશભાઈ, તમે જે આ ગાયું છે બધી, એ કઈ નસલની ગાયું છે?
આ અમારી પાસે અત્યારે ગીર નસલની ગાયો છે.
બધી જ?
હા, બધી જ.
હા
અને ટોટલ પહેલાથી જ મેં ગીર એટલે પસંદ કરી કે બધી ગાયો આપણે દૂધ છે ને, ગાયમાં ત્રણ પ્રકાર હોય. આમ જોઈએ ને તો એક છે ને ખડતલ ગાય હોય કે જેમના બળદો ખેડવા માટે સારા થાય.
હા
એક એવી હોય કે જે દૂધ સારું આપતી હોય, અને એક એવી હોય કે જે મિલ્ક એને ટૂંકમાં ખડતલ પણ હોય અને દૂધ પણ હોય.
હા, બરાબર.
આ ત્રણ પ્રકારની નસલ હોય. એમાં અત્યારના સમય પ્રમાણે દૂધ તો ઇમ્પોર્ટન્ટ થઈ ગયું, બળદોની કઈ બહુ જરૂરિયાત નથી રહી.
હા,
એમાં ગીર ગાય છે ને એ દુધાળુ નસલ છે.
બરાબર
અને આખા ગુજરાતમાં બધા વાતાવરણમાં ગીર છે ને એ સર્વાઈવ કરવા માટે સર્વાઈબલ છે. બધી જગ્યાએ ગીર પાળી શકાય.
બરાબર.
અને એમાં એક ઘણા બધા મિત્રો એવું કહેતા હોય કે આપણા વિસ્તાર, મતલબ કે ગીર એટલે અમુક ગીર જંગલ પૂરતું જ સમજે છે, એવું નથી.
હા
આપણા બધા આખા ગુજરાતમાં આપણા વિસ્તારમાં ગીર છે ને એ ખરેખર ઓલ the best ગાય છે અને બધી જગ્યાએ ચાલે છે. બીજી કાંકરેજ ગાય આવે, એ પણ ખૂબ સારી નસલ છે. કાંકરેજમાં એવું છે કે એના સિંગ છે ને એ આમ મોટા હોય, એટલે માણસો થોડા એનાથી બીવે અને થોડીક આના કરતા એગ્રેસિવ હોય.
હા, બરાબર.
આ થોડીક સ્વભાવમાં શાંત હોય ગીર હોય ને એ.
હા,
અને બીજા નંબરમાં કે ગીર ગાય છે ને એને રાખવી હોય ને કોઈ પણ માણસને તો ડર ઓછો લાગે, એટલે જે આપણા ખેડૂતો તો માલધારીઓ તો રાખે જ છે, એ સિવાય બીજા પણ એને રાખવાની હિંમત કરે એમ.
બરાબર. સ્વભાવ શાંત હોય, હોજી હોય, દૂધ વધારે હોય, બરાબર.
દૂધ થોડુંક જાજુ હોય, હમ
પછી આની જે આ ગીર છે, બરાબર, તો આનું જે ઓલાદ આવે, વાછડી હોય કે વાછડો હોય, વાછડી આવે તો કઈ વાંધો નહીં, આપણે આમાં એનું ટૂંકમાં વસ્તી વધારામાં ને ઉપયોગમાં હોય.
હમ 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 હમ
વાછડો આવે તો આનો વાછડો ખેડૂત મિત્રો માટે બળદમાં અત્યારે તો જો કે બહુ ઓછા કરે છે, પણ તો એ વાછડો ખેતી કરવા માટે કેવો લાયક?
હમ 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 નહીં હા, આમ લાયક ખરો, પણ સ્વભાવમાં થોડો ઠંડો હોય.
હા હા
એટલે પેલા જે બળદ આપણે ભલા થતા ને, જે વાગડિયા બળદ કહેવાય ને, જે કાંકરેજ નંદી, કાંકરેજ ગીર, કાંકરેજ ગાયના જે નંદી થાય ને, એવો નંદી ના થાય, એવા ટૂંકમાં બળદ ન થાય.
હા હા બરોબર.
કાંકરેજના બળદ વાગડિયા ટૂંકમાં સારા હોય, એટલાથી આ થોડાક ઠંડા થાય.
હા
આમ એવું ના હોય કે આ ટૂંકમાં ખેડી ના શકે કે આનામાં તાકાત ઓછી હોય કે એવું કઈ ના હોય, એના કરતા પણ શક્તિશાળી અને હુષ્ટપુષ્ટ થાય, પણ ખેડવા માટે એટલા તીખા નહીં, મતલબ કે ઝડપથી ચાલવામાં આખો દિવસ ચાલે ખરા, પણ ઓલો જે ચાલે ને એના કરતા આ થોડાક ઠંડા ચાલે, એટલા માટે.
હમ હા હા બરોબર.
અને વાછડી ટૂંકમાં તમે જેમ વાત કરી એમ વાછડાનું શું એમ એ પ્રોબ્લેમ.
તો પછી
અને અત્યારે તકલીફ એવી જ છે કે ગાયો રાખવા ન રાખવા પાછળનું એક કારણ એ પણ છે એમ કે વાછડાનું શું કરવું એમ કે અત્યારે કોઈને બળદ તો જોતા નથી.
હા હા, પોહાતા નથી અમે.
હા, એટલે અત્યારે એ પ્રશ્ન છે. પણ જો સારી ગાયો હોય ને તો એના નંદીને જે ધણખૂટ બનાવ્યા હોય ને તો ભવિષ્યમાં બધું ગૌધન હોય ને એ સુધરે ખરા.
હમ બરાબર છે. તો પછી હવે બીજું કે આપણે જે આપણે આ બચ્ચું છે, આ ગાયનું બચ્ચું છે, ટૂંકમાં કેટલા મહિનાનું છે?
હમ આ તો ખાલી 7-5 દિવસનું બચ્ચું છે. આ 20 તારીખ, હા, 20 તારીખે ગાય વ્યાણી.
7 થી 5 દિવસનું બચ્ચું છે મિત્રો. હા, તો પછી હવે ટૂંકમાં આ કેટલો સમય લાગે કેપેબલ થવા માટે કે?
હા, મતલબ કે મોટા ક્યારે થાય એમ ને બચ્ચા, ગાય ક્યારે બને?
હા ગાય ક્યારે બને?
ના, ચોક્કસ. આમાં એવું હોય, સારી માવજત હોય ને તો 2.5-3 વર્ષમાં, 3 વર્ષમાં ગાય બની જાય અને એ ટાઈમ સાચો કહેવાય.
હા બરાબર. હા
ઘણી વખત સારી માવજત કરે ને, બહુ વધારે માવજત હોય ને સારી, તો એથી વહેલા પણ ગરમીમાં આવી જાય, પણ એ ગાય માટે નુકસાનકારક સાબિત હોય.
બરાબર.
પણ સારી માવજત હોય તો અંતે 3 વર્ષની અંદર ગાયનું બચ્ચું ટૂંકમાં સારી ટૂંકમાં વાછડી હોય તો એ ગાય બની શકે ખરા.
હા બની શકે. તો હવે પછી આપણે એ વાત ઉપર આવશું કે જ્યાં ગૌશાળા છે નાના ખેડૂતો માટે, નાના ખેડૂતોને કરવી કેટલી યોગ્ય, કેટલી અયોગ્ય અને શું શું અડચણો આવે એ આપણે થોડુંક બે શબ્દ કહેશો એ વિષય ઉપર.
હમ હમ નાના ખેડૂતો માટે જ ખરેખર ગૌપાલન શક્ય છે.
હા
આ તો વચ્ચે આપણે છે ને એક પેઢીનું અંતર આવી ગયું. આપણા વડવાઓ બધા ગાયો રાખતા જ તે, પણ વચ્ચે કેવું થયું કે એક પેઢી વખત આપણે ગાયો ન રહી એમ, અને છૂટી ગયા, ભેંસો આવી, વિદેશી ગાયો આવી, પણ એને કારણે આપણે ગૌપાલન છૂટી ગયું.
રાખતા. હા હા
બાકી વર્ષોથી ગાયો રાખતા જ.
એને એ જે પરંપરાગત ગાયો રાખતા ને એમાં કેવું થાય કે આપણે ખેડૂતના દીકરાને ખેતી કરવી સહેલી લાગે. કોઈ માની લ્યો કે બીજી કાસ્ટના જે ખેડૂત નથી, ધારો કે આપણે એમ ગણીએ તો વેપારી વર્ગ હોય માની લ્યો કોઈ, તો એનો દીકરો આપણા કરતા હોશિયાર હોય તો પણ એને ખેતી કરવી અઘરી લાગે ને, શીખે અઘરું ને, કેમ કે એને પાયાકીય જ્ઞાનનો અભાવ હોય.
હમ. અઘરી લાગે. હા હા,
એમ આપણી પાસે પાયાકીય જે પરંપરાગત જે રૂઢિચુસ્ત જે જ્ઞાન મળતું ને એનો અભાવ થયો ને, એટલે આપણે ગૌપાલન થોડુંક અઘરું લાગે.
બરાબર.
અને ઓફિશિયલી રીતે તમે કોઈના ડેટા કે આંકડા મુજબ કે વૈજ્ઞાનિક ઢબે કોઈ એવું કહેતા હોય કે ગૌપાલન કરીને હું આમ કરી લઉં પેલું કરી લઉં ને, એ થોડું અઘરું છે અને એ સસ્ટેનેબલ નથી અને તકલીફ વાળું છે. જ્યારે અનુભવ થાય ત્યારે તમને ખબર પડે. ત્યારે તમે ઘણી વસ્તુ એવા છે, ઘણી બીમારીઓ એવી છે કે જે દુર્લભ છે, જેના હાલની તકમાં પણ કોઈ એવા ઈલાજ નથી, પણ એ આપણા વડવાઓ એ બીમારી સાથે ઝઝૂમતા, લડતા સારી રીતના બધું કરતા એમ.
કરતા.
એટલે ગૌપાલન ખરેખર ખેડૂતો નાના માટે જ યોગ્ય છે. અને જો એનું કારણ તમને કહું, નાના માટે કેમ યોગ્ય છે, તમે મને બહુ સરસ મજાનો પ્રશ્ન કર્યો અને ખરેખર એ વસ્તુ જ સાચી છે એમ. જો કોઈ માણસ ગૌશાળા કરતું હોય તો ત્રણ પ્રકારના વર્ગ હોય. એક તો જો એક વર્ગ એવો હોય કે જે નાનો ખેડૂત હોય ને, કે જેમને ખેતી હોય એને એ ગૌપાલન કરે.
હા,
એક એવું હોય કે જેમને ખેતી ના હોય, ખાલી દૂધ વેચીને પૈસા કમાય એની માટે ખેતી કરે.
એના માટે.
અને એક વર્ગ એવો હોય કે જે ભાવનાત્મક ગણો કે ધાર્મિક રીતે ગણો કે ગમે એ રીતે ગાયનો શોખ હોય, અથવા પોતાને માની લ્યો કે ગૌ પ્રોડક્ટ ખાવાનો શોખ હોય અને પૈસા પુષ્કળ હોય અને ગૌપાલન કરવું હોય, તો ત્રણે ત્રણમાં શું શું થાય ને એ હું તમને આજે વિસ્તારપૂર્વક વાત કરીશ.
હા, ગૌ ઉપર પ્રેમ હોય. હા હા, શોખ હોય. હા હા, બરાબર.
માની લ્યો કે કોઈ ખેડૂતો કરતા પણ આપણે પેલા તો પૈસાદારનું જ ગણીએ કે પૈસા પુષ્કળ છે, તો પુષ્કળ પૈસા હોય ને તો ઈ માણસ જેવી ધારે એવી ગાય લઈ શકે કે નહીં રમેશભાઈ?
હા હા, ગમ ઊંચા ઊંચા નસલ લઈ શકે.
ગમે એટલા પૈસા, અત્યારે મારી પાસે એવી કોઈ હું કેપેબલ, એટલો કેપેબલ માણસ નથી કે ખરેખર આવી ગાયો રાખી શકો, પણ એના વાછરડાનું શું થાય ને, તમે મને પહેલો જે શરૂઆતમાં બધામાં 80% ખેડૂતોને પ્રોબ્લેમ એ જ છે કે વાછરડાનું શું કરવું, એટલે તો ગાયો રાખતા નથી કે એને વંશ વેલો આગળ વધતો જાય, એમનું પછી શું કરવું, આપણે તો 1, 2 કે 4 ગાયો રાખી શકીએ, પછી એનું શું?
હા હા હા, રાખતા નથી. હા હા,
પણ જો સારી નસલની ગાયો હોય ને, મારી અત્યારે આ ગાયો છે એની વાછડી તો એકે રખડે જ નહીં ક્યાંય, પણ વાછડા આવે તો તકલીફ થાય, આપણે એવું વિચારીએ.
ના રખડે. હા હા,
પણ એમાં પણ જો સારી રીતે ધ્યાન દઈ અને બ્રીડિંગ કરવામાં આવે ને, એને બ્રીડિંગ ઉપર ધ્યાન દેવામાં આવે ને, તો એના વાછડા પણ ના રખડે. અને બીજી વાત રહી કે જો સારી રીતના ગાય, ટૂંકમાં આપણે સારી રીતે બ્રીડિંગ કરીએ અને વાછડિયાનું જો અમે ધ્યાન ન દઈએ આ ગાયોમાં પૂરતું, તો એની વાછડી, મારી ગાયની વાછડી તો ન રખડે, પણ એનું દૂધ ઉતરો ઉતર પ્રગતિ ન કરે ને, તો એ ગૌધન માટે આવતા સમયમાં બહુ ખરાબ વસ્તુ છે. ભલે આ ગાયો મારી પાસે છે, આના કરતા પણ બેસ્ટ રિઝલ્ટ આવવું જોઈએ, એવી રીતે ગૌપાલન કરવાનું હોય.
બરાબર. હા
એટલે જે પૈસાદાર માણસ હોય એ તો જે જોઈએ એવી ગાય લઈ શકે, પૈસા ખર્ચી શકે, એક તો એ સારી ગાય લઈ શકે, એટલે એ સારી વાત થઈ કે નહીં?
હા, લઈ શકે. હમ. હા
પછી બીજી વાત એ કે એ લોકો માટે બીજી એક વાત એ થાય કે એ લોકો સારા નંદી કે ગમે એ સારું વાપરી શકે, એમની પાસે પૈસાની તો કોઈ કામી ના હોય, એટલે એ કોઈ બ્રીડિંગ માટે એ બધું કરી શકે.
હા, વાપરી શકે. હા હા હા,
પણ એમની માટે કોઈ અડચણરૂપ મુદ્દો હોય ને તો એ હોય કે પોતે ટાઈમ ન આપી શકે.
ટાઈમ ના આપી શકે.
ભલે એને કામ ન કરે તો કઈ નહીં, પણ એની દેખરેખ અવશ્ય જરૂરિયાત છે.
હા હા, ટાઈમ ઉપર ટાઈમે બધું હોવું જોઈએ.
હા, 90% ગૌશાળાઓ અસફળ ગઈ ને એ પાછળનું એકમાત્ર જો કોઈ કારણ હોય ને, જે ટૂંકમાં મોટા માણસો કરે એમાં 90% અસફળ ગઈ ને, એમાં એકમાત્ર કારણ હોય ને તો પોતાનો ટાઈમનો અભાવ.
હા, બરાબર છે.
બીજું કોઈ એને નડતર છે જ નહીં. એ લોકો ટાઈમ ના આપી શકે, એ લોકો એપોઇન્ટમેન્ટ કરી શકે, ડોક્ટર ખુદ એપોઇન્ટ કરી શકે, બધું કરી શકે, પણ એ ટાઈમ ના આપી શકે.
ટાઈમ ના આપી શકે. હા
પછી બીજા નંબરમાં રહી વાત આપણે કે જે સસ્ટેનેબલ દૂધ માટે, કે જે આની ગવ્ય પ્રોડક્ટ વેચીને પૈસા કમાવા માટે ગૌપાલન કરતા હોય, તો એની માટે દેશી ગૌવંશ એક હર્ડલ્સ છે, અઘરું છે.
હા
એનું તમને એક કારણ કહું કે કોઈ પણ ગાય હોય ને તો એ જ્યાં સુધી દોવા દે ને ત્યાં સુધી એના વાછરડું એને ભલે એ ધવરાવે કે ન ધવરાવે એ વાત અલગ છે, પણ એને જોઈએ ખરા, એના વગર ચાલે નહીં.
હા, જોઈએ, એના વગર ના ચાલે, ના ચાલે.
એટલે એક તો એને વાછરડાને મોટું કરવું પડે કે નહીં, એટલે એને મોટું કરવા માટે એને દૂધ પાવું પડે.
કરવું પડે, દૂધ પાવું પડે.
એટલે માની લો કે કોઈ ગાય, તમારી ગાય સારી જ છે, એ 8 કે 9 લીટર દૂધ કરે છે, પણ માની લો કે 9 લીટર કે 8 લીટર, એક તો છે ને એ બહુ દૂધ ને બહુ સારી ગાય ના ખરીદી શકે, પેલો પ્રશ્ન તો એ.
હા હા
પછી બહુ સારી ન ગાય ખરીદે ને ખાલી દૂધ ઉપર જાય એટલે એનું વાછરડું એ સારું ન આવે.
હા
એટલું બધું ટૂંકમાં જેવા માન બાપ હોય એ પ્રમાણે વાછરડું આવે ને.
હા, બસ હવે હા,
હવે એ વાછરડું મીડિયમ સર હોય, એ વાછરડાને મોટું કરે તો એ કઈ કિંમતી થાય નહીં.
કિંમતી ના થાય.
એટલે એને જે છે ને એ રીતે એને પોસાતું નથી. એક તો એને વાછરડું મોટું કરવું પડે, દૂધ એને પાય નહીં, એટલે એનો કઈ બહુ મોટો ગ્રોથ ન થાય, એની વાછરડી કિંમતી ન થાય.
હા, ગ્રોથ ન થાય,
હવે 3 વર્ષ માટે નાની લ્યો કે ગાય બની તો ત્યાં સુધી એને હાચવવી તો ખરી.
સાચવવી પડે. હા
હવે એ જે ધંધા માટે તેને પ્રોફેશન લેવલથી જે ધંધામાં તમે આવ્યા તો એ તો નફો નુકસાન બે વિચારવાના જ છે ને, કે મેં 100 રૂપિયાનો ખર્ચો કર્યો મને મળ્યું શું, કે ખોટી વાત છે?
હમ. હા, આ વિચારવાનું છે. હા, બરાબર છે, બરાબર છે.
એટલે પ્રોફેશન લેવલમાં તમને ગાય સસ્ટેનેબલ નથી.
હા,
બેઠો મગજમાં, પ્રોફેશન લેવલમાં સસ્ટેનેબલ નથી એનું કારણ એ છે કે એક તો એને વાછરડાને રાખવા પડે, બહુ પૈસા માની લો તમે 1.5 લાખની, લાખની, 2.5 લાખની ગાય તમે લો, પછી એમાં તમે આઉટપુટ મેળવવાની કોશિશ કરો કે માની લો કે મારું 20 લાખ રૂપિયાનું રોકાણ છે, એમાંથી મને કેટલા મળે, તો બીજા ધંધામાં તો એટલા મળે.
બરાબર. હા હા
એટલે પ્રોફેશન લેવલમાં કોક જ માણસો સક્સેસ ગયા છે જેની સિટીથી નજીક હોય, જેની પાસે માર્કેટ છે.
હા, બાકી નહીં.
અને હા, ખાલી ગાયનો બધેને જરૂરિયાત છે, પણ ગાય ઉપરથી ગાયના દૂધની તાકાત એટલે એવું નથી કોઈ ગાય એમ ધારો કે ગોતતા ગોતતા આવે, કોઈ દૂધ ગોતતા ગોતતા, કેમ કે એ તો રિયે નહીં.
હા,
અત્યારે માની લો જુનાગઢમાં કોઈ ગાય દૂધની જરૂરિયાત હોય તો હું અહીંથી પહોંચાડવું મારી માટે અઘરું હોય.
અઘરું હોય, બરાબર.
એટલે એ બે વચ્ચેનો મનમેળ ઓછો થાય. ઘીની વાત આ કરીએ હાલો, તો ઘીમાં પણ એવું છે, માણસોને વિશ્વાસ કરવો અત્યારે થોડોક અઘરો થઈ ગયો.
હા હા, વિશ્વાસ ઘડીકમાં નથી કરતા અજાણ્યા ઉપર.
માણસ જેને જરૂરિયાત છે ને એને આપણી પાસેથી લેવું છે, આપણી પાસે વસ્તુ અમૃત છે, એને અમૃત જોઈએ જ છે, એને કોઈ પણ પૈસા કરવા તૈયાર છે.
હા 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 હા
માની લો કે એક માણસને 2000 નું ઘી વેચાય ને, જે માણસને એને 5000 નું વેચાય, 2000 નું કિલો જે ઘી વેચી શકે ને, એ જે ખરીદે ને માણસ 2000 નું કિલો, એ 5000 ખરીદવા માટે પણ કેપેબલ હોય.
હા, હા હા, હોય, બરાબર છે.
બેઠું મગજમાં તમને? પણ એને વિશ્વાસ કેમ કરવો? એને પાંચે મૂંઘા નથી પડતા.
હા, કે સાચું છે કે ખોટું છે, એમાં કોઈ મિલાવટ છે કે નથી.
હા, નથી, 100%ની વાત છે.
હા, એ થોડુંક.
એટલે એક એ તકલીફ છે.
હા
એટલે તમે કઈ કઈ પ્રોફેશનલ લેવલ ઉપર ખાલી કરતા હો ને, હા વેચાય છે, આપણે બધાનું ક્રેડિટ ઉપર જાય, પણ એમાં હે ને આપણી ક્રેડિટ ભાગ ભજવતી હોય ને, આપણા વિશ્વાસ છે મારા લીધે માની લ્યો કે મારું ઘી વેચાય છે, એમાં નહીં કે ખાલી ગાયને લીધે વેચાય.
હા, આપણું. હા હા હા
બેઠું મગજમાં? એટલે આમાં બધી વસ્તુઓ એવી છે એમ. પછી ત્રીજો પ્રશ્ન આવ્યો ખેડૂતો માટે. હવે આપણે ખેડૂતની વાત કરીએ તો ખેડૂતોને ગાય રાખવી પોસાય. સૌથી સારામાં સારો વિકલ્પ હોય ને તો ખેડૂતો. શા માટે ખેડૂતો ખબર? કે માની લ્યો કે કોઈ પણ સારી નસલની ગાય લાવ્યા, એક જ વખત ખર્ચો કર્યો, સારી લાખ દોઢ લાખની 50,000ની ગાયમાં પાછું એવું છે રમેશભાઈ, કિંમતમાં એનો કોઈ માપ નથી.
હા હા,
તમને સારામાં સારી ગાય 20-25 હજાર થી 50,000માં મળી જાય, અને 1.5 લાખ રૂપિયા 2 લાખ રૂપિયા ખર્ચવા છતાં પણ હું જેને ભલે તમને દેખાવમાં સારી લાગતી હોય પણ આપણે સારી ન ગણી શકીએ ને એવી ગાય પણ કદાચ 1.5, 2, 3 લાખમાં વેચાય.
બરાબર છે. હા, બરાબર.
એટલે ગાયની કિંમતનું કોઈ નક્કી નથી, એનું કારણ છે.
ક્યાંથી શરૂ થાય ને ક્યાં પૂરું થાય ને કોઈ કિંમતનું કઈ.
હા, એનું કોઈ ફિક્સ માપ નથી.
બરાબર.
પછી માની લો કે સારી ગાય શા માટે સસ્તી મળે, એ પ્રશ્ન તમને થાય ને, સસ્તું આ દુનિયામાં કઈ મળતું નથી.
હા, મળતું નથી.
એનું કારણ એ છે કે માની લ્યો કે ઘણા મને માણસોનો ફોન આવતા હોય કે મહેશભાઈ આપણે સારામાં સારી ગાય જોઈએ છે, પૈસાનો કઈ ઓલું નથી.
હા,
એને એમ થતું હોય કે 25-50 હજાર કે લાખ રૂપિયા એટલે કઈ મોટી રકમ કહેવાય. ગીર ગાયમાં 2 લાખ રૂપિયા નાની રકમ ગણાય.
મોટી રકમ. હા,
તો વાછરડાનો પ્રશ્ન 70% સોલ્વ થઈ ગયો ને, 50% 70% સોલ્વ થયો.
સોલ્વ થઈ ગયું. હા
અત્યારે તો સેક્સ સિમન પણ આવવા માંડ્યા, એમાં પણ સારા સારા નંદીઓ અત્યારે બધા એ આખી પેડિગ્રી આપણી વાહે છે.
હા
મોહનની માં દાડમી છે, એનો બાપા પાંખેલિયો છે. એટલે બધું બ્રીડિંગ આપણી પાસે, મારી પાસે બધી લાઈન હોય માટે અને ક્રોસ બ્રીડિંગ એ ન થવું જોઈએ, ઇન બ્રીડિંગ એ ન થવું જોઈએ, આ બધું ધ્યાન રાખવાનું હોય છે ને.
હા,
નેચરલ પસંદ છે, નેચરલ.
માટી વાળો.
હા, ગાયોને ખુલ્લા રહેવા જોઈએ, પણ હજી હું એમાં કાચો છું.
હા હા
મારી પાસે એટલી વ્યવસ્થા એ પ્રકારની નથી અહીં ઘરે, જેથી કરીને મારે બાંધવી પડે.
હા
કારણ છે આ બધું વાત કરવા બેસીએ ને તો બહુ લાંબુ થાય.
હા, ખુલ્લો પટ હોય, ઘટા દીધા વૃક્ષ હોય, વૃક્ષની નીચે રહેતી હોય.
હા, કેમ કે ખેડૂત પાસે એ બધું હોય, હા રહેતું હોય, એટલે નેચરલ આપણી પાસે બધી વસ્તુ નથી ને એના અભાવે આપણે એને કૃત્રિમ ફેસિલિટી આપવાની કોશિશ કરીએ છીએ.
હા હા,
હકીકતમાં એને એની કૃત્રિમ ફેસિલિટીની કોઈ જરૂરિયાત છે નહીં.
બરાબર છે. જરૂર. હા હા. મહેશભાઈ, કે ગાયો માટે બેસ્ટ ચારો લીલો કે સૂકો?
મિક્સ બે તો એને જેટલું એની પાસે હોય ને મેક્સિમમ આપી દીધું, એટલે જે તત્વો એને તમે આઉટપુટ કરી લીધા એ ઇનપુટ ન થાય માની લ્યો તો એની અપૂર્તિ થાય કે નહીં?
બે. લીલો. હા હા હા,
એ વારંવાર એવું થયા કરે. વારંવાર એક વખત તમારે નબળા પડી, બે વખત નબળા પડી ગયા એટલે પછી નબળું પડી જાય. તો કે ગાભણ તાત્કાલિક થયા હોય તો તાત્કાલિક થોડાક દિવસ થયા હોય તો નહીં ઓછી આપવાની અથવા નહીં જ આપવાની, આપવાની ટાળવાની, એવું બધું હોય. પછી ગરમીમાં આવતી હોય ને એને આપણે કન્સીવ કરવાની હોય ટૂંક સમય પછી, તો પણ એના અગાઉના 2-3 મહિનાના પીરિયડમાં નહીં આપવાનું.
બરાબર.
આવા ઘણા બધા ટૂંકમાં એના સંબંધિત એને સંજોગા વરસાદ બધી વસ્તુઓ હોય. પ્રેક્ટિકલમાં કેવી વસ્તુ હોય કે જે જે આપણી પાસે જ્ઞાન હોય ને એ બધું આપણે A to Z ખબર હોય.
હા, કરેલું હોય, કરેલી હોય,
અને ઓમાં કેવું હોય, ઓમાં તમને રોગવું પણ સ્વપ્ન જેવું દેખાય, પણ એ હકીકત છે કે નહીં આપણે એની ઉપર એટલો કોન્ફિડન્સ પણ ના હોય.
દેખાય, હા.